આજથી વર્ષો પહેલાં ચાંદ પર પહોંચવાની જ્યારે કોઈએ કલ્પના પણ નહોતી કરી, ત્યારે આજે આપણે ચાંદ પર પહોંચવું એ સાવ આસાન બાબત માનીએ છીએ, માત્ર ને માત્ર વિજ્ઞાનના કારણે. નમસ્કાર, હું સત્યરાજસિંહ જાડેજા મોરબી અપડેટમાં આપ સૌનું સ્વાગત કરું છું. આજે નીલકંઠ વિદ્યાલય દ્વારા વિજ્ઞાન મેળાનું આયોજન કરવામાં આવ્યું છે અને આપણે મુલાકાત લેવા માટે આવ્યા છીએ. ત્યારે એમાંથી સાહેબ મારી જોડે છે, તમારું નામ જણાવજો પહેલાં.
જીતુ વડસોલા.
જી જીતુભાઈ, કેવા કેવા વિવિધ જે આ પ્રોજેક્ટો છે કરવામાં આવ્યા છે, કેટલા પ્રોજેક્ટો છે અને કેટલા બાળકોએ આની અંદર ભાગ લીધો છે?
આજનો જે આ સાયન્સ એક્ઝિબિશન છે, સાયન્સ એક્ઝિબિશન બે હજાર ચોવીસ એ મોરબી તાલુકા કક્ષાનું એસવીએસ કક્ષાનું ગણિત વિજ્ઞાન પ્રદર્શન છે, જેમાં મોરબી જિલ્લાની મોરબી તાલુકાની ચાલીસ જેટલી સ્કૂલની અલગ અલગ સ્કૂલે ભાગ લીધેલો છે અને નીલકંઠ સ્કૂલની અલગ અલગ ચાલીસ કૃતિઓ છે. કુલ મળીને બસો વિદ્યાર્થીઓએ ભાગ લીધેલ છે અને ટોટલ કૃતિ રજૂ કરેલી છે બ્યાસી. અને તેની સાથે સાથે એક અલગ અમે લાઈવ હિમોગ્લોબિન ટેસ્ટ પણ રાખેલું છે કે જે વિદ્યાર્થીઓનું હિમોગ્લોબિન ઓછું હોય અને હિમોગ્લોબિનને કારણે લોકો બીમાર બહુ પડે છે, સૌથી વધુ જરૂરી છે એનર્જી માટે હિમોગ્લોબિન, તો હિમો હિમોગ્લોબિન ચેક કરી અને ફ્રી દવાની ફેસિલિટી અમને જે સૌરાષ્ટ્ર કિડની રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટ છે, બીટી સવાણી કિડની હોસ્પિટલ, જે કુંડારિયા સાહેબ દ્વારા મેનેજ કરવામાં આવે છે, એ બંને એમના મેડમો દ્વારા રાજકોટથી એ સેવા પૂરી પાડવા માટે આવેલા છે.
જી, ખાસ કરીને જો વાત કરવામાં આવે તો Saurashtra kidney research institute, B T Savani kidney hospital જે છે એમના દ્વારા અહીંયા ફ્રી ઓફમાં હિમોગ્લોબિન જે ચેક કરવામાં આવે છે એની દવા પણ આપવામાં આવે છે. એ સિવાય વિશેષ જે આપણે પ્રોજેક્ટો છે એની મુલાકાત લઈને એના ઉપર ચર્ચા કરશું. જી, તો સાહેબ મારી જોડે છે, તમારું નામ જણાવજો.
મારું નામ અતુલભાઈ પાડલિયા અને એસવીએસ કન્વીનર તરીકે અત્યારે હું સેવા આપી રહ્યો છું.
જી જી
આજ રોજ જીસીઈઆરટી ગાંધીનગર ને રાજકોટ ડાયટ તરફથી આપણે બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન બે હજાર ચોવીસ પચીસનું આયોજન છે, જેમાં મોરબીમાંથી ટોટલ ચાલીસ સ્કૂલોમાંથી અલગ અલગ પ્રોજેક્ટ આવેલા છે અને એના વિભાગ પ્રમાણે જોવા જઈએ તો કુલ પાંચ વિભાગમાં એનું આપણે આયોજન કરેલું છે, જેમાંથી સ્માર્ટ સિટી છે, સ્માર્ટ ગાર્ડન છે, બરાબર છે, પછી કચરાનું વ્યવસ્થાપન છે, આવા ઘણા ઘણા પ્રોજેક્ટ છે, ભૂગર્ભ જળ વ્યવસ્થાપન છે. અત્યારે રસ્તાની હાલતો ખરાબ છે તો રસ્તા ઉપરના પણ બે ત્રણ પ્રોજેક્ટ એવા છે કે ભાઈ પાણીના કારણે રસ્તા બગડે નહીં તો એના માટેના કેવા આયોજન છે, એવું છે.
ખાસ કરીને વિજ્ઞાન મેળાથી બાળકોની અંદર કેવો વિકાસ થતો હોય છે?
આ એવું છે કે બાળકોની અંદર શક્તિ તો રહેલી જ હોય છે, આપણે જોઈએ છીએ, બરાબર, પણ તેને એક પ્લેટફોર્મની જરૂર હોય છે, જે આ બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન દ્વારા એ પ્લેટફોર્મ એક એને મળે છે અને એ પ્લેટફોર્મ દ્વારા એ પોતાની અંદર રહેલી શક્તિઓને બહાર કાઢે છે અને સમાજ ઉપયોગી માટે જે અત્યારના જે ઓછા ખર્ચમાંથી સમાજ ઉપયોગી માટે કઈ રીતે કોઈ પણ પ્રોજેક્ટ બનાવી શકાય એનો આ માટેનું ખાસ આયોજન કરવામાં સરકાર દ્વારા આવે છે, દર વર્ષે આવે છે.
જી, ખૂબ ખૂબ આભાર અમારી સાથે જોડાવા બદલ. જી, અહીંયા જે વિવિધ પ્રોજેક્ટો છે એની જો વાત કરવામાં આવે તો એક અહીંયા સ્માર્ટ ગાર્ડન કરીને એક પ્રોજેક્ટ છે. બેન, કેવી રીતે આ પ્રોજેક્ટ કામ કરે છે?
આ પ્રોજેક્ટમાં જનરેટર છે જે યાંત્રિક ઉર્જાનું વિદ્યુત ઉર્જામાં રૂપાંતર કરશે અને એક સોલાર પ્લેટ છે જે સૌર ઉર્જાનું વિદ્યુત ઉર્જામાં રૂપાંતર કરશે.
તો ખાસ કરીને અત્યારે વીજળી બચાવવા માટે થઈને ખૂબ લોકો મથતા હોય છે, ત્યારે વીજળી બચાવવા માટે થઈને ખૂબ સુંદર મજાનો પ્રોજેક્ટ નવનિર્માણ વિદ્યાલય દ્વારા અહીંયા કરવામાં આવ્યો છે ને.
પછી આ છે ગ્રીન હાઉસ. ગ્રીન હાઉસમાં અલગ અલગ પાક ઉગાડવામાં આવે. એમાં એવા રીતે પાક ઉગાડવામાં આવે જે કે પાકને જે તાપમાન અનુકૂળ આવે ને એ તાપમાનમાં ઉગાડવામાં આવે. પછી પછી આ છે એનિમલ હાઉસ. એનિમલ હાઉસમાં વિવિધ પશુઓને ઉગાડવા પશુઓને રાખવામાં આવે જે દૂધ આપે, જેનાથી ડેરી ઉદ્યોગ ચાલે. પછી આ છે બાયોગેસ પ્લાન્ટ.
બાયોગેસ પ્લાન્ટમાં વિવિધ પ્રકારની ખેતીઓમાં જે નકામો કચરો બચેલો હોય છે એ કચરાને આમાં નાખવામાં આવે છે, જેનાથી મિથેન નામનો વાયુ ઉત્પન્ન થાય છે અને જે કારખાનામાં, ફેક્ટરીમાં, ગાડી ચલાવવામાં વગેરેમાં ઉપયોગી છે.
અને આ છે સોલાર પેનલ. સોલાર પેનલમાં જ્યારે સૂર્યના પ્રકાશ પડે છે ત્યારે એમાંથી વીજળી પણ મેળવી શકીએ છીએ.
એવી જ રીતે અહીંયા જે મહર્ષિ વિદ્યાલય છે અને જે નીલકંઠ વિદ્યાલય છે, એવી અલગ અલગ સ્કૂલો દ્વારા ઘણા બધા વિવિધ પ્રોજેક્ટો કરવામાં આવ્યા છે. આવા અલગ અલગ પ્રોજેક્ટોથી બાળકોની અંદર જે વિજ્ઞાનની કળાઓ છે એની અંદર પડેલી તો હોય છે, યા સુષુપ્ત જે કળાઓ હોય છે એને ખીલવવાનું કામ આવા વિજ્ઞાન મેળાઓ કરતા હોય છે. જોડાયેલા મોરબી અપડેટ સાથે. ખૂબ ખૂબ આભાર.